ધ્રાંગધ્રાના હળવદ રોડ ઉપર બનેલ વીજ વાયર તૂટવાની ઘટનામાં બાળકીના પરિવારજનોને રૂપિયા 5 લાખની સહાયનો ચેક અર્પણ કરતી પીજીવીસીએલ કચેરી. સારવાર લેતી બે બાળકીઓ માટે આગામી દિવસોમાં બને તેટલા ઉપયોગી બનશે. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સહિત મિત્ર મંડળ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ વૃંદાવન પાસે 2 દિવસ પહેલા ત્રણ બાળકીઓ પાણીપુરી ખાતી હતી. તે સમયે ઉપરથી પસાર થતો વીજવાયર આકસ્મિક રીતે તૂટી બાળકી પર પડતા બાળકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સોમપુરા પરિવારની બે જુડવા દીકરીઓમાં એકનું કરુણ મોત થયેલ, જ્યારે સુરેન્દ્રનગર PGVCL superintendent engineer A H Vaghela, executive engineer A M N Sumer Sara, Dhrangadhra deputy engineer TK Jadeja, SB Patel, DL Lathu અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના ઉપસ્થિતિમાં ભોગ બનનાર પરિવારના દુઃખને સાંત્વના આપી પીજીવીસીએલ વિભાગીય કચેરી દ્વારા રૂપિયા 5 લાખનો સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો. સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા સારવાર લેતી બે બાળકીઓને આગામી દિવસોમાં જરૂરિયાત મુજબ જ્યાં બને ત્યાં મદદરૂપ થવા મિત્રો મંડળ દ્વારા મદદ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું.
ધ્રાંગધ્રામાં 2 દિવસ પહેલાં વીજળીનો તાર પડવાથી નાની બાળકીનું મૃત્યુ થયું હતું. હું આ મૃત્યુથી એમના પરિવાર ઉપર આવેલા દુઃખને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના કરું છું. મનુષ્ય જીવન અમૂલ્ય છે, એમના દુઃખનો કોઈ પાર નથી, પણ ઈશ્વર પાસે આપણા કોઈનું કશું હાલતું નથી હોતું. એ દુઃખમાં આજે બધાએ આવી અને સાંત્વના પાઠવી અને પીજીવીસીએલ એસી વાઘેલા સાહેબે આજે 5 લાખની સહાયનો ચેક આપ્યો. એટલે દુઃખ તો આપણે ઓછું ન કરી શકીએ, પણ એમાં સહભાગી થવા માટે પીજીવીસીએલે પણ 5 લાખની આજે સહાય કરી છે.
આ સિવાય સાહેબ, રાજ્ય સરકાર તરફથી કોઈ સહાય મળવાની?
2 દિવસ પહેલાં જે દુઃખદ ઘટના બની, અમારા 11 કેવી લાઇનનો વાયર અચાનક મિકેનિકલ સ્ટ્રેસના કારણે તૂટ્યો અને આ બાળા ઉપર પડ્યો અને દુઃખદ ઘટના બની. એ માટે અમે બધા બહુ જ ગંભીર આ બાબતને લીધી છે અને અમારા તમામ કાર્યપાલક, તમામ નાયબ ઇજનેરને આ બાબતે જરૂરી જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં લાઇન નીચે ગાર્ડિંગ કરવાની સૂચના ગઈકાલે જ આપી દીધી છે. અને બધાને મારી નમ્ર વિનંતી છે કે જ્યાં લાઇન જતી હોય ત્યાં આવા વાતાવરણમાં, ખાસ કરીને ચોમાસું, વાવાઝોડું હોય ત્યારે લાઇન નીચે ઊભા ના રહેવું, લાઇન નીચે કોઈ લારી ગલ્લા ના રાખવા, જેથી આવા બનાવ બનતા આપણે અટકાવી શકીએ.